rajula ના હિંડોરણા બ્રિજ ઉપર લોખંડના મોટા સળિયા બહાર આવતા અકસ્માતનો મોટો ખતરો. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર લોખંડના સળિયા બહાર આવ્યા છે. rajula થી પસાર થતા bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પર બ્રિજના સળિયા બતાયા છે. rajula ના હિંડોરણા બ્રિજ ઉપર લોખંડના મોટા સળિયા બહાર આવતા અકસ્માતનો મોટો ખતરો સેવાઈ રહ્યો છે. આ બ્રિજ ઉપર વારંવાર ગાબડા, લોખંડના સળિયા બહાર આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. નેશનલ હાઈવેમાં નબળી ગુણવત્તાનું કામ બહાર આવતા લોકોમાં રોષ ફેલાયો છે. amreli, bhavnagar, ગીર સોમનાથ સહિત ત્રણ જિલ્લાને જોડતો છે આ bhavnagar સોમનાથ નેશનલ હાઈવે.